નમસ્કાર, અમારી news channel news for Kathiyawad ને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
બોટાદ જિલ્લાના ગઢડા તાલુકા ગામે આજરોજ અંગારકી ચોથ નિમિત્તે ગઢડા સર્વોપરિ ગૌ શાળામા ગણપતિજીને સહસ્ત્ર મોદકનો હોમ કરવામા આવ્યો. આજે અંગારકી ચોથનું આપણા શાસ્ત્રોમાં ખૂબ જ મહત્વ બતાવવામાં આવ્યું છે, ત્યારે આજે આ અંગારકી ચોથ અને મંગળવારના પવિત્ર યોગમાં હોવાથી વડતાલ ગાદીના વિદ્યમાન આચાર્ય એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્રપ્રસાદજી મહારાજશ્રી તથા ભાવિ આચાર્ય શ્રી એકસો આઠ શ્રી નૃગેન્દ્રપ્રસાદજી મહારાજશ્રીની આજ્ઞા અને આશીર્વાદથી ગઢડા શ્રી સર્વોપરિ ગૌશાળામાં ગુજરાત રાજ્ય ગૌરક્ષક કમાન્ડો પ્રમુખ અને આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર એસોસિએશન પ્રદેશ પ્રભારી એવા પાર્ષદ શ્રી સંજય ભગત તેમજ વિદ્વાન ભૂદેવો દ્વારા શ્રી વિઘ્નવિનાયક દેવને સહસ્ત્ર મોદકનો હોમ કરવામાં આવ્યો હતો.
સેવનમ પરમ
પાવનમ યજ્ઞ હેતુશ્ચ પયસ્નાન સમર્પિત
ભૂર્ભુવઃ સ્વઃ ભગવતે આવાહિત સ્થાપિત દેવતાભ્યો નમઃ. પ્રથમં પયઃ સ્નાનમ.
સમર્પયામિ.
બે ચમચી જળ અર્પણ કરી આપવાનું. પયઃ સ્નાનાંતરેણ શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ.
સમર્પયામિ.
શુદ્ધોદક સ્નાનાંતરેણ.
શુદ્ધોદક સ્નાનાંતે શુદ્ધાચમનીય જલમ સમર્પયામિ.